નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સોનગઢ પોલીસ સ્ટેશનના માણસો સોનગઢ પોલીસ સ્ટેશન હદની અંદર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ રામચંદ્રભાઈ પખારેને એમના ખાનગી બાતમીદાર દ્વારા મળતી ખાનગી બાતમીના આધારે સોનગઢ નગરમાંથી રૂપિયા 1,57,440ના મત્તાનો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી પાડી લિસ્ટેડ બુટલેગરને વોન્ટેડ જાહેર કરી પ્રશંસનીય કામગીરી કરી. સોનગઢ પોલીસને મળેલ ખાનગી બાતમીના આધારે સાનુબેન દેવલાભાઈ ગામિત, રહે સોનગઢ, સોનગઢના રહેણાંક ઘરેથી વગર પાસ પરમિટે ગેરકાયદેસરના પુઠ્ઠાનો બોક્સમાં તથા પ્લાસ્ટિકની કોથળીઓમાં અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા ટીન બિયર મળી કુલ બોટલો નંગ 1176, જે કુલ 250 લીટર 80 મિલી, જેની કિંમત રૂપિયા 1,57,440ના મત્તાનો પ્રોહિબિશન મુદ્દામાલ સાથે પકડી પાડેલ તથા મુદ્દામાલ મંગાવેલ તથા મુદ્દામાલ પૂરો પાડનાર લિસ્ટેડ બુટલેગર સુકનજી ઉર્ફે સિકંદર શાંતુભાઈ ગામિત, રહે સોનગઢને વોન્ટેડ જાહેર કરેલ છે, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા સદર બાબતે વધુ તપાસ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અનિલકુમાર રામચંદ્રભાઈ પાખરેએ કરી રહેલ છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.